નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજે રોજ લેવાયેલ રેવન્યુ તલાટીની પરીક્ષાનું સંપૂર્ણ 200 માર્ક્સનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. તો પ્રશ્ન નંબર 1 છે મિત્રો, આનો સાચો જવાબ આવે છે option C. Okay, option C આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 2, તો ક્વેશ્ચન નંબર 2નો મિત્રો સાચો જવાબ આવે છે ઓપ્શન એ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, તમારે કેટલા માર્ક્સ થાય છે એમાં તમે ગણી શકો છો. ક્વેશ્ચન નંબર 3, આનો મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4, ક્વેશ્ચન નંબર 4નો સાચો જવાબ આવે ઓપ્શન બી, આપેલ પૈકી એક પણ નહીં. ઓકે, આ નવી પેટર્ન જોવા મળી છે, ઓપ્શન બીમાં આપેલ પૈકી એક પણ નહીં દર્શાવવામાં આવ્યું છે. ચાલો, ક્વેશ્ચન નંબર 5, એનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. નેક્સ્ટ, ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર 6, તો ક્વેશ્ચન નંબર 6માં પણ ઓપ્શન બી સાચો જવાબ, સોરી વાત કરીએ તો ઓપ્શન બી સાચો જવાબ આવશે, આપેલ પૈકી એક પણ નહીં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 7, એનો જવાબ આવે છે ઓપ્શન સી, 54. ચાલો, ક્વેશ્ચન નંબર 8ની વાત કરીએ તો એમાં પણ ઓપ્શન બી સાચો જવાબ આવે છે. ક્વેશ્ચન નંબર 9ની વાત કરીએ તો એમાં ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 10ની આપણે જો વાત કરીએ તો આની અંદર વાત કરીએ તો આમાં બહુલક 12 આવશે, એટલે કે ક્વેશ્ચન નંબર 10નો જવાબ 12 આવશે. ચાલો, ક્વેશ્ચન નંબર 11, ક્વેશ્ચન નંબર 11માં ઓપ્શન બી સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર 12ની વાત કરીએ તો આમાં જવાબ આવે ઓકે ઓપ્શન ડી, ઉત્તર દિશા. ચાલો, 13માં સાચો જવાબ આવે છે ઓપ્શન બી, આપેલ પૈકી એક પણ નહીં. આપેલ પૈકી એક પણ નહીં, ઘણા સાચા જવાબ આ પરીક્ષામાં છે મિત્રો. 14ની વાત કરીએ ક્વેશ્ચન નંબર 14માં, તો કે ભાઈ ક્વેશ્ચન નંબર 14ની વાત કરીએ તો જે વિધાન માત્ર વિધાન એક એકલું તો આપવા જ પર્યાપ્ત છે, તો ઓપ્શન સી સાચો જવાબ બનશે અહીં. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 15ની આપણે વાત કરીએ તો જે છે ઓપ્શન બંને વિધાન ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ક્વેશ્ચન નંબર 16ની વાત કરીએ તો એમાં ઓપ્શન ડી સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર 17માં ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ક્વેશ્ચન નંબર 18, ક્વેશ્ચન નંબર 18માં ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 19માં, ક્વેશ્ચન નંબર 19ની વાત કરીએ તો એમાં જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 20, ક્વેશ્ચન નંબર 20માં સાચો જવાબ આવે ઓપ્શન એ. ચાલો મિત્રો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 21માં ઓપ્શન બી સાચો જવાબ બનશે. 22માં સાચો જવાબ આવશે ઓપ્શન સી. એવી રીતે 23માં સાચો જવાબ આવશે ઓપ્શન એ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 24ની વાત કરીએ તો એમાં ઓપ્શન સી સાચો જવાબ આવે છે. ક્વેશ્ચન નંબર 25માં ઓપ્શન એ સાચો જવાબ આવે છે. ક્વેશ્ચન નંબર 26, ક્વેશ્ચન નંબર 26ની વાત કરીએ તો આમાં જવાબ આવે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 27, તો આમાં જવાબ આવે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 28ની વાત કરીએ તો એમાં જવાબ આવે ઓપ્શન બી. ઓકે, આપેલ પૈકી એક પણ નહીં. ચાલો, ત્યારબાદ અંગ્રેજી ગ્રામરના પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ તો ક્વેશ્ચન નંબર 29માં સાચો જવાબ ઓપ્શન ડી આવે છે. 30માં જવાબ આવે ડી. ક્વેશ્ચન નંબર 31, આમાં સાચો જવાબ આવે છે ઓપ્શન સી, વાઇલ્ડ.
ચાલો, ક્વેશ્ચન નંબર 32ની વાત કરીએ તો એમાં ઓપ્શન બી સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર 33, ક્વેશ્ચન નંબર 33નો સાચો જવાબ આવશે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 34માં સાચો જવાબ આવે ઓપ્શન સી. ચાલો, ક્વેશ્ચન નંબર 35માં સાચો જવાબ આવે છે ઓપ્શન સી. 36નો સાચો જવાબ આવશે ઓપ્શન એ. 37માં સાચો જવાબ આવશે ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 38માં સાચો જવાબ આવે છે ઓપ્શન સી. ચાલો, નેક્સ્ટ આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 39નું, તો ખૂબ સારું એવું, ઓકે, ક્લાસ 3 લેવલનું પેપર છે. 39માં જવાબ ડી સાચો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 40માં સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ. 41માં સાચો જવાબ આવે ઓપ્શન ડી સચ્ચિદાનંદ સિન્હા. ઓકે, બંધારણના પ્રશ્ન જો કે ઓછા પૂછ્યા છે. ચાલો, નાગરિકત્વનો ખ્યાલ, તો એમાં જવાબ આવે બ્રિટેન. ક્વેશ્ચન નંબર 43, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી. 44માં સાચો જવાબ આવે મિત્રો ઓપ્શન બી. ચાલો, ક્વેશ્ચન નંબર 45ની મિત્રો આપણે વાત કરીએ તો ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 46માં જવાબ આવે છે મિત્રો ઓપ્શન એ 5. ક્વેશ્ચન નંબર 47ની આપણે હવે વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 47માં જ્યારે આપણે વાત કરીએ મિત્રો તો આમાં જે છે તે સાચો જવાબ આવશે ઓપ્શન એ, કે ભાઈ રાષ્ટ્રપતિ ઉત્તમ ન્યાયાલયના ન્યાયાધીશ નીમવાને લાયક હોય તેવી કોઈ પણ વ્યક્તિને ભારતના એટર્ની જનરલ તરીકે નિમી શકે. ચાલો, ક્વેશ્ચન નંબર 48ની વાત કરીએ, નીચેના પૈકી કયો અર્ધન્યાયિક સંસ્થા નથી એવો પ્રશ્ન પૂછ્યો છે. આમાં જવાબ આવે યુપીએસસી, એટલે કે સંઘ જાહેર સેવા આયોગ. ક્વેશ્ચન નંબર 49માં સાચો જવાબ આવે છે મિત્રો ઓપ્શન સી. ઓકે, જે છે પંચાયતી રાજ્ય અને બંધારણીય દરજ્જો આપવાની વાત કોને કરી હતી? એલ એમ સિંઘવી સમિતિએ. નેક્સ્ટ, ચાલો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવવા માટે દીકરીની મહત્તમ ઉંમર 10 વર્ષ. ક્વેશ્ચન નંબર 51માં વાત કરીએ તો એમાં ઓપ્શન એ સાચો જવાબ આવે છે, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ. ક્વેશ્ચન નંબર 52, તો ક્વેશ્ચન નંબર 52માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, તો જવાબ આવે ભાઈ ઓપ્શન એ એલપીજીનું જોડાણ માટે. ક્વેશ્ચન નંબર 53, ક્વેશ્ચન નંબર 53માં ઓપ્શન ડી સાચો જવાબ. ઓકે, યોજનાના ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. ક્વેશ્ચન નંબર 54ની વાત કરીએ તેમાં ઓપ્શન જે છે ઓપ્શન ડી સાચો જવાબ આમાં બનશે. ચાલો, ક્વેશ્ચન નંબર 55, ક્વેશ્ચન નંબર 55ની વાત કરીએ તો ઓપ્શન સી સાચો જવાબ આવશે એમાં, સી ડી બંને. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 56, ક્વેશ્ચન નંબર 56ની વાત કરીએ તો આમાં ઓપ્શન ડી સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 57માં ઓપ્શન એ સાચો જવાબ આવશે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 59માં મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન બી. 60નો સાચો જવાબ આવશે ગેલેલિયો, ઓપ્શન સી. 61માં સાચો જવાબ આવશે option C. Next question number 62માં સાચો જવાબ આવે ઓપ્શન સી આકાશ. 63નો સાચો જવાબ મિત્રો આવે ઓપ્શન ડી.
ક્વેશ્ચન નંબર 64, તો એમાં સાચો જવાબ આવે છે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 67માં સાચો જવાબ આવે ઓપ્શન સી ગગનયાન. ત્યારબાદ આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 66, તેમાં જવાબ આવે છે કે ભાઈ સીડી બંને સાચા છે, એટલે ઓપ્શન એ સાચો જવાબ. કે આ નવી નવી પેટર્ન થોડીક જોવા મળી આપણને. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 67, તો આનો સાચો જવાબ આવે છે option D breeder reactor. Okay, ચાલો ક્વેશ્ચન નંબર 68માં સાચો જવાબ આવે option B Gaurav. Question number 69, question number 69માં મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન એ. નેક્સ્ટ, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 70ની મિત્રો વાત કરીએ તો એમાં ઓપ્શન સી સાચો જવાબ આવશે. ઓકે, તો યાદ રાખશો આમાં ઓપ્શન ડી સાચો જવાબ બને છે. ક્વેશ્ચન નંબર 71માં જવાબ આવે ઓપ્શન બી, સોરી ડી. હો, હું ટીક કરું એ સાચો જવાબ. ઓકે, બોલવામાં કદાચ ભૂલ થઈ જશે પણ જે હું ટીક કરું એ સાચું જ કરીશ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 72માં વાત કરીએ તો આપેલ તમામ, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 73 કે ભારત વિશ્વનું ખાલી જગ્યા સૌથી મોટું રેલવે નેટવર્ક છે, તો ચોથું, એટલે કે ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 74ની વાત કરીએ તો પહેલું વિધાન ખોટું છે, બીજું ત્રીજું સાચું છે આની અંદર, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો ઇસરોના વર્તમાન અધ્યક્ષ છે વી નારાયણ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 76ની વાત કરીએ તો એમાં ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ક્વેશ્ચન નંબર 77માં આપેલ તમામ વસ્તુઓને જીઆઈ ટેગ પ્રાપ્ત થયા છે, એટલા માટે ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 78ની વાત કરીએ તો એમાં જવાબ આવે છે option C Bet Dwarka. Question number 79, તો એમાં મિત્રો જવાબ વાત કરીએ તો એમાં જવાબ આવશે રશિયા. ક્વેશ્ચન નંબર 80, એમાં જવાબ આવે Finland, option D. Question number 81, તો ક્વેશ્ચન નંબર 81માં વાત કરીએ તો મિત્રો એમાં જવાબ આવે છે UAE, option B. Question number 82, question number 82માં option C સાચો જવાબ આવે ડીઆરડીઓ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 83ની આપણે વાત કરીએ તો એમાં જવાબ આવે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 84, એમાં જવાબ આવે બાંગ્લાદેશ. ચાલો ક્વેશ્ચન નંબર 85ની વાત કરીએ મિત્રો, તો જે છે ક્વેશ્ચન નંબર 85માં વાત કરીએ મિત્રો તેમાં જવાબ આવે છે ફ્રાન્સ. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 86, તો એમાં જવાબ આવે મિત્રો ઇઝરાયલ, ઓપ્શન ડી. ચાલો ઓપ્શન, ત્યારબાદ નિવેશક દીદી બાબતે પ્રશ્ન પૂછ્યો છે, આમાં બંને સાચા છે એટલે સીડી બંને સાચા છે, ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 88માં સાચો જવાબ આવશે ઓપ્શન ડી કોપાલાની ખાડી. ત્યારબાદ 89મો ક્વેશ્ચન, એમાં સાચો જવાબ આવે મિત્રો કચ્છ અને જામનગર. આગળ ચાલો, સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો એટલે મિત્રો સુરત જિલ્લો. ચાલો ક્વેશ્ચન નંબર 91ની વાત કરીએ મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 91માં વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ. અનુસૂચિત જનજાતિની 14% વસ્તી છે મિત્રો, એટલે એ અને સીમાંથી જવાબ આવી શકે. આમાં વાત કરીએ તો ફાઇનલ જવાબ ઓપ્શન સી આવશે. ચાલો ક્વેશ્ચન નંબર 92, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 93ની મિત્રો વાત કરીએ તો એમાં જવાબ આવે ઓપ્શન એ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 94માં સાચો જવાબ આવશે ઓપ્શન બી આપેલ તમામ. ક્વેશ્ચન નંબર 95, એમાં જવાબ આવે ઓપ્શન એ. ઓકે, સામા પાંચમ.
ત્યારબાદ વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 96માં જવાબ આવે ત્રિનેત્રેશ્વર મહાદેવ. 97માં જવાબ આવે 14મી સદી. 98માં જવાબ આવશે મિત્રો આપેલ તમામ, દર્શાવેલ તમામ. ત્યારબાદ જોડકા આપણને આપી દીધા છે. મનુભાઈ પંચોળી એટલે દર્શક, એનું કુરુક્ષેત્ર આવે. ઓકે, ત્યારબાદ ચુનીલાલ મડિયાનું લીલુડી ધરતી મિત્રો આવે. ઓકે, તો આવી રીતે ઓપ્શન એ સાચો જવાબ બનશે મિત્રો, બરોબર. ચુનીલાલ મડિયા, ચાલો ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ દર્શન ક્યાં આવેલું છે? તો આ ભુજમાં આવેલું છે આ મ્યુઝિયમ. ક્વેશ્ચન નંબર 101, ઓકે, અઘરો ક્વેશ્ચન છે આમાં જવાબ આવે છે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 102, એમાં સાચો જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 103, એનો સાચો જવાબ મિત્રો આવે છે ઓપ્શન સી. ચાલો ક્વેશ્ચન નંબર 104ની વાત કરીએ તો એમાં જવાબ આવે ઓપ્શન સી, ઉષ્ણકટિબંધીય, ઓકે, નિત્ય લીલા જંગલ. એક સિંગી ભારતીય ગેંડો એ આસામમાં જોવા મળે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 106માં જવાબ આવશે મિત્રો ચીન. ઓકે, સૌથી વધુ ગ્રીન હાઉસ વાયુ ઉત્સર્જિત કરતો દેશ. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર 107, એસિડ વર્ષાવાળો ક્વેશ્ચન, આમાં જવાબ આવે ઓપ્શન એ. ચાલો ક્વેશ્ચન નંબર 108, એમાં જવાબ આવે મિત્રો વડાપ્રધાન. ક્વેશ્ચન નંબર 109, એમાં જવાબ આવે તીવ્રતા. ક્વેશ્ચન નંબર 110માં જવાબ આવશે ગુનેરી, ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 111 કે ભાઈ નીચેનામાંથી કઈ ગુજરાતની રામસર સાઇટ છે? તો દર્શાવેલ તમામ. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર 112ની વાત કરીએ તો એમાં જવાબ આવે રીંછ, ઓપ્શન ડી. ચાલો ક્વેશ્ચન નંબર 113, એનો સાચો જવાબ આવે ઓપ્શન એ, સી ડી બંને. ક્વેશ્ચન નંબર 114, એમાં જવાબ આવે 120, ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 115માં વાત કરીએ તો મિત્રો એમાં ઓકે આપણે બાકી રાખી હતી, લગભગ આમાં ઓપ્શન ડી સાચો જવાબ આવે છે, પણ આને આપણે નીચે કોમેન્ટ બોક્સમાં આપણે આનો આન્સર પિન કરી રાખશું. ચાલો ક્વેશ્ચન નંબર 116, ક્વેશ્ચન નંબર 116ની વાત કરીએ મિત્રો, પીએમ કુસુમ યોજના વિશે પ્રશ્ન પૂછ્યો છે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદ વાત કરીએ તો આમાં ઓપ્શન ક્વેશ્ચન નંબર 117માં જવાબ આવે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર 118, એમાં સાચો જવાબ આવે ઓપ્શન એ. 119માં સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી. ચાલો ક્વેશ્ચન નંબર 120ની વાત કરીએ કે બકરી આદુ ખાતા શીખી, તો એનો મતલબ મિત્રો આમાં જવાબ આવશે કે ભાઈ ઓપ્શન એ સાચો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 121ની વાત કરીએ તો કે ભાઈ આપવો ડોકડો અને લેવો બોકડો, તો ઓછી કિંમતે મોટી, ઓપ્શન સી સાચો જવાબ. વિચાર વૈભવ કયો સમાસ છે? તો આ તત્પુરુષ સમાસ છે. ભીખમંગો કયો સમાસ મિત્રો? ઉપપદ. ચાલો ક્વેશ્ચન નંબર 124માં સાચો જવાબ આવે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર 125ની વાત કરીએ તો એમાં ઓપ્શન એ સાચો જવાબ આવશે.
ક્વેશ્ચન નંબર 126ની મિત્રો વાત કરીએ તો આમાં શ્લેષ અલંકાર બને છે, એટલે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર 127માં જવાબ આવે મિત્રો સી. ક્વેશ્ચન નંબર 128, તો એમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જડસું. ચાલો, અડધી ઉંમર એટલે અડધી ઉંમરે પહોંચેલું, તો આ શબ્દ માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ આવે આધેડ. ઓકે, આ તમામ પ્રશ્નો ગુજરાતીના 20 20 પ્રશ્ન આપણે પીડીએફમાંથી બેઠા પૂછાયા છે. ઓકે, અને બાકીના પ્રશ્નો પણ ઘણા બધા પૂછાયા છે. ચાલો, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો દુષ્કાળ શબ્દની જોડણી સાચી છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 131, એમાં મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર 132માં સાચો જવાબ આવે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 133નો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી. ચાલો, ત્યારબાદ હેમ શબ્દનો સમાનાર્થી થાય કનક. ત્યારબાદ કાસનો સમાનાર્થી શબ્દ કાષ્ઠ એટલે લાકડા. સ્નિગ્ધનો વિરોધી શબ્દ આવે કઠણ. ચાલો, દુર્ગમ શબ્દનો વિરોધી એટલે સુગમ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 138ની આપણે વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 38માં સાચો જવાબ આવશે ઓપ્શન ડી સાચો જવાબ બનશે, બરોબર, ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 139માં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 140માં જવાબ આવે સી. ક્વેશ્ચન નંબર 141ની મિત્રો આપણે વાત કરીએ તો એમાં જવાબ આવે ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 142માં જવાબ આવે, 142નો સાચો જવાબ આવશે option C. Okay, option C. 143નો સાચો જવાબ આવશે ઓપ્શન એ. 144નો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. 145નો સાચો જવાબ આવશે ઓપ્શન બી. ચાલો, શ્વેત ક્રાંતિની શરૂઆત, તો જવાબ આવે 1960થી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 147માં સાચો જવાબ આવે ઓપ્શન એ, સોરી, આમાં જવાબ આવશે ઓપ્શન સી સાચો જવાબ. ઓકે, ICAR સાચો જવાબ બનશે. ત્યારબાદ મેક ઇન ઇન્ડિયાની નીતિની શરૂઆત વર્ષ 2014થી કરવામાં આવી હતી. ક્વેશ્ચન નંબર 149, આનો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એ. ચાલો, ભારતમાં ખાલી જગ્યા ક્ષેત્રમાં ઉર્જાનો વપરાશ સૌથી વધુ છે, ઔદ્યોગિક ક્ષેત્રે. ત્યારબાદ પશ્ચિમ રેલવેનું વડું મથક એ આવેલું છે મુંબઈ ખાતે. ચાલો, ક્વેશ્ચન નંબર 152, એમાં જવાબ આવે છે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 153, તેમાં જવાબ આવે ઓપ્શન સી. ચાલો, ક્વેશ્ચન નંબર 154ની મિત્રો વાત કરીએ તો એમાં પેલું ખોટું છે, બીજું અને ત્રીજું આવે, એટલે ફક્ત 2 3, ઓપ્શન ડી સાચો જવાબ. નીતિ આયોગનું પૂરું નામ, તો નીતિ આયોગનું પૂરું નામ મિત્રો વાત કરીએ આપણે તો National Institute for Transforming India, option A સાચો જવાબ, બરોબર. ચાલો, ત્યારબાદ ભારતમાં ટેલિકોમ્યુનિકેશન સંબંધિતનો પ્રશ્ન આ છે ક્વેશ્ચન નંબર 156, એમાં જવાબ આવે ઓપ્શન સી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 157માં ઓપ્શન બી સાચો જવાબ છે, ટકાઉપણું. ક્વેશ્ચન નંબર 158માં ઓપ્શન બી દર્શાવેલ તમામ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 159, આનો સાચો જવાબ આવે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 160, એમાં સાચો જવાબ આવે મિત્રો એમાં સાચો જવાબ આવે મિત્રો બ્રહ્મચર્ય, ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, ક્વેશ્ચન નંબર 161ની વાત કરીએ તો એમાં ચોથું ખોટું છે, 1, 2, 3 સાચા છે, એટલે ઓપ્શન સી સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 162માં પણ જવાબ આવે દર્શાવેલ તમામ. ક્વેશ્ચન નંબર 163, ચાલો 63માં જવાબ આવે મિત્રો ઓપ્શન ડી સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર 164ની વાત કરીએ તો એમાં ઓપ્શન એ સાચો જવાબ બનશે. ક્વેશ્ચન નંબર 165, તો આનો મિત્રો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી. ઓકે, ઇતિહાસના પ્રશ્નો. ક્વેશ્ચન નંબર 166ની મિત્રો આપણે વાત કરીએ તો ભાઈ અસ્તયનો મતલબ શું થાય? ચોરી ન કરવી. ક્વેશ્ચન નંબર 167નો મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન ડી સીસી દેસાઈ. ચાલો, ક્વેશ્ચન નંબર 168ની મિત્રો વાત કરીએ તો એમાં જવાબ આવે option C Ghelubhai Nayak. Question number 169, તો આનો જવાબ આવે છે option D. Next question number 170ની વાત કરીએ તો એમાં જવાબ આવશે ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 171, તો એમાં જવાબ આવશે મિત્રો ઉષ્માવરણ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 172, એમાં સાચો જવાબ આવે છે મ્યાનમાર. ક્વેશ્ચન નંબર 173, એનો સાચો જવાબ આવે છે ખંડરીય છાજલી. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 174નો સાચો જવાબ આવે છે ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 175, તો એમાં જવાબ આવે છે 1 અને 3, ફક્ત 1 3 સાચા, એટલે ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 176, એમાં સાચો જવાબ આવે 24 એપ્રિલ. ક્વેશ્ચન નંબર 177, તો એમાં વાત કરીએ તો હાઇડ્રોજન બોમ્બની વાત કરીએ છે, ઓપ્શન એ સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 178ની વાત કરીએ તો એમાં જવાબ આવશે ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 179, તો આમાં જવાબ આવે છે મિત્રો ગંગા એક્સપ્રેસ. ત્યારબાદ 180મો ક્વેશ્ચન છે કે ભાઈ COP 25 પરિષદની આ બેઠક ક્યાં યોજાઈ હતી? એ જીનીવા ખાતે યોજાઈ હતી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 181, એમાં મિત્રો સાચો જવાબ આવશે વારાણસી. ક્વેશ્ચન નંબર 182માં સાચો જવાબ આવે option C. Next question number 183માં સાચો જવાબ આવશે દાહોદ. ક્વેશ્ચન નંબર 184માં જવાબ આવે જે છે સિંહની વસ્તી ગણતરીમાં કેટલો વધારો થયો છે? 32%. ચાલો, ક્વેશ્ચન નંબર 185માં જવાબ આવે ઓપ્શન સી. ચાલો, ક્વેશ્ચન નંબર 187, તો એમાં મિત્રો જવાબ આવે છે સીડી, બંને સાચા છે. ક્વેશ્ચન નંબર 187માં જવાબ આવે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર 188, એનો સાચો જવાબ આવે છે અમદાવાદ, ઓપ્શન એ. ચાલો, ક્વેશ્ચન નંબર 189માં સાચો જવાબ આવે ઓપ્શન એ. 190નો સાચો જવાબ આવે ઓપ્શન સી. ચાલો, ક્વેશ્ચન નંબર 191માં સાચો જવાબ આવશે option B. Okay, question number ત્યારબાદ વાત કરીએ તો 192નો સાચો જવાબ આવે ઓપ્શન એ. ચાલો, 193નો સાચો જવાબ આવે ઓપ્શન સી 11. ક્વેશ્ચન નંબર 194, એનો મિત્રો સાચો જવાબ આવે છે ઓપ્શન બી, દર્શાવેલ પૈકી એક પણ નહીં.
ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર 195નો મિત્રો, સાચો જવાબ 15 આવશે, ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 196નો સાચો જવાબ છે ઓપ્શન ડી. ક્વેશ્ચન નંબર 197, એનો સાચો જવાબ છે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર 198 મિત્રો, આનો સાચો જવાબ આવશે 18 metre, option A. Question number 199, આનો સાચો જવાબ આવે ઓપ્શન ડી. અને છેલ્લો પ્રશ્ન મિત્રો આજનો છે, એનો જવાબ આવે છે ઓપ્શન બી, દર્શાવેલ પૈકી એક પણ નહીં. તો આપણે સંપૂર્ણ મિત્રો એક બે પ્રશ્ન બાદ કરતાં આપણે સંપૂર્ણ પેપર 200 200 માર્ક્સનું સોલ્યુશન આપણે આપ્યું છે. ઓકે, બે પ્રશ્ન બાકી રહી ચૂક્યા છે મિત્રો, એનો બી જવાબ હું તમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દઈશ. ઓકે, તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી નાખો. આવનારી તમામ પરીક્ષા માટે આપણી ચેનલ તમને કામ લાગશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળીને નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.